માતાજી, હું છું વનિતાબેન ગોંડલિયા, રાજકોટથી. મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીલા શાકભાજીથી ભરપૂર વેજિટેબલ હાંડવો. તો વેજિટેબલ હાંડવો બનાવવા માટે મેં અહીંયા ઓલરેડી બેટર તૈયાર જ રાખ્યું છે. આપણો આથોય સરસ આવી ગયો છે. તો આમાં મેં મોટા 2 કપ ચોખા લીધા છે, ખીચડિયા ચોખા આપણે રેગ્યુલર હોય એ લેવાના, અને ચોખા 2 વાટકી લેવાના. એક વાટકી 2 વાટકી ચોખા લીધા હોય એની તે એક નાની વાટકી જ હોય આપણે ચણાની દાળ લેવાની, અને અડધી વાટકી આપણે તુવેરની દાળ લેવાની અને અડધી આપણે અડદની દાળ લેવાની. બધું આપણે મિક્સર જારમાં કરી લેવાનું અથવા ઘંટીમાં પણ કરી શકાય. અને આવી રીતના આપણે 6 થી 7 કલાક માટે આથો આવવા માટે મૂકી દેવાનું. બીજી પણ આમાં રીત છે કે આપણે ચોખા અને દાળ ને એ બધું માપ સરખું કરીને રાતે પલાળી દેવાનું. સવારમાં આપણે મિક્સર જારમાં પીસીને 6 થી 7 કલાક માટે આપણે આથો આવવા માટે મૂકી દેવાનું. તો આવી રીતના બધું સરખું માપ રાખીને આપણે અધકચરો આમ બહુ ઝીણો લોટ નહીં કરવાનો, હીર કચરો થોડોક રાખવાનો, આમ જાડો કરકરો આવે એ રીતના. પછી આપણે ખાટી સાઈઝ હોય એમાં પલાળી દેવાનું. આવી રીતના બેટર આપણું રાખવાનું, બહુ ઢીલું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. આવી રીતના રાખવાનું. ગરમ જગ્યા હોય ત્યાં મૂકી દેવાનું એટલે આથો આવી જાય. આથો આપણે નાખીએ ત્યારે આપણે સાઈઝમાં લોટ પલાળી દેવાનો. પછી 6 થી 7 દાણા જેટલી મેથી નાખી દેવાની, સૂકી મેથી આવે એ, અને થોડું એવું મીઠું નાખી દેવાનું, જેથી કરીને આપણો આથો ફટાફટ આવી જાય ને સરસ થઈ જાય. તો આ બેટર આપણે સાઈડમાં રાખી દઈએ. તો આમાં મેં કોબીને લીધી છે, થોડીક ક્રશ કરીને રાખી છે. 2 ગાજર છે એ મેં સીણીને રાખ્યા છે અહીંયા. દૂધી છે એ પણ મેં અહીંયા સીણીને રાખી છે, અડધી દૂધી લીધી છે. આ લીલી મકાઈ આવે એ પણ આપણે લીધી છે. આ વટાણા લીધા છે અને કેપ્સિકમ મરચું લીધું છે. એટલા શાકભાજી આપણે આમાં નાખવાના છે. આમાં આદુ, મરચાં, લસણને પેસ્ટ કરીને મેં રાખી છે. આમાં ખાવાના સોડા છે, હાંડવો પોચો કરવા માટે આપણે સોડા લીધા છે. અહીંયા આપણે ધાણા સુધારીને લીધા છે અને આ હાંડવો આપણે વઘારવાનો છે એટલે લીમડાના પાન લીધા છે. આમાં આપણે બધા રેગ્યુલર મસાલા છે, આમાંથી હળદર ને ધાણા જીરું અને મીઠાનો ઉપયોગ કરવાનો છે. અને અહીંયા તેલ લીધું છે. તો હવે આપણે વેજીટેબલ બધા આમાં નાખી દઈએ, બધું મિક્સ કરી લઈએ. આ બધા શાકભાજી નાખી દઈએ. દૂધીથી સ્વાદ પણ આમાં બહુ સરસ આવે છે. હવે આપણે ગાજર નાખી દેવાનું છે.
મરચાં લીધા હતા એ નાખી દેવાનું. આમાં લાલ ચટણીનો ઉપયોગ નથી કરવાનો, એટલે તીખાસ પ્રમાણે આપણે જેવું ખાવું હોય એ પ્રમાણે તીખા મરચાં મેં આમ પેસ્ટ કરીને રાખી છે. આ કેપ્સિકમ મરચાં હતા. હવે આ વટાણા, કોબી, મકાઈની બધું આપણે જે લીધું હતું વેજીટેબલ એ બધું આમાં નાખી દેવાનું છે. આદુ, મરચાં અને લસણની આ તીખી મરચી આવે એ મેં આમાં લીધી હતી, એટલે આપણે હાંડવાનો સ્વાદ સરસ આવે. આપણે ધાણા સુધારીને લીધા હતા એ પણ આમાં એડ કરી દઈએ. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. વેજિટેબલ હાંડવો ખાવાની પણ બહુ મજા આવે છે, શાકભાજીથી ભરપૂર. તો વેજીટેબલ આપણે મિક્સ બધા કરી લીધા છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આથો આવવા માટે મૂક્યું ત્યારે આપણે થોડુંક મીઠું નાખ્યું હતું, એટલે થોડુંક ઓછું રાખવાનું અત્યારે. હવે આપણે ધાણા જીરું લઈ લેવાનું એક ચમચી, હળદર લઈ લેવાની એક ચમચી, થોડી એવી હિંગ નાખી દેવાની. હવે આપણે અહીંયા ખાવાના સોડા મેં લીધા છે, પોચો કરવા માટે, ફૂલે એના માટે આપણે સોડા લેવાના છે. એકદમ પોચો થાય ને આપણે આમાં બધું એડ કરી નાખ્યું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. તો આપણું બેટર તૈયાર છે. સરસ આપણે બધું મિક્સ કરી લીધું છે વેજીટેબલ. તો હવે વઘાર માટે આપણે અહીંયા તલ લઈ લીધા છે, લીમડો, રાઈ, જીરું અને હિંગ. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ. તમે કડાઈમાં પણ કરી શકો, મેં અહીંયા પેન લીધું છે. ગરમ થવા દઈએ. હવે આપણે તેલ લઈ લઈએ. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, એટલે ચોટી ન જાય નીચે હાંડવું. તેલ આપણે અહીંયા મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડી રાઈ, થોડું એવું જીરું નાખી દેવાનું, થોડા એવા તલ નાખી દેવાના, અહીંયા લીમડાના પાન નાખી દેવાના, અહીંયા હિંગ નાખી દેવાની. પછી આપણે આ બેટર હોય એ નાખી દેવાનું.
તો આપણે ચમચીની મદદથી આવી રીતના કરી લેવાનું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે એટલે આપણો હાંડવો ક્રિસ્પી થાય એકદમ, નકર નીચેથી ક્રિસ્પી થશે ને વચ્ચે કાચો રહી જશે. તો હવે આપણે એને ઢાંકી દેવાનું છે. 3-4 મિનિટ માટે આપણે ઢાંકીને રાખવાનું છે. આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે હાંડવો જોઈ લેવી, પલટાઈ નાખવાનો છે. પહેલાં આવી રીતે ચારે બાજુથી સડી જાય એટલે ફટાફટ આપણે ઉઠલી જાય. આવી રીતના આપણે પલટાઈ નાખવાનો. સરસ ક્રિસ્પી સડી ગયો છે. હવે આને પલટાવીને પણ 5 મિનિટ રહેવા દેવાનું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો આપણે હવે હાંડવો જોઈ લઈએ. 5 મિનિટ પાછી થઈ ગઈ. બે બાજુ 5-5 મિનિટ જેવું રહેવા દેવાનું. તો આપણે આ સાઈડે સરસ ક્રિસ્પી થઈ ગયો છે, તમે જોઈ શકો. હવે આપણે વાને સર્વ કરી લઈ, એક પ્લેટમાં લઈ. તો આપણે વેજીટેબલથી ભરપૂર ક્રિસ્પી હાંડવો તૈયાર છે. તો હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈ. વેજિટેબલ હાંડવો આપણે તૈયાર છે. એક ડીશમાં મેં સર્વ કર્યો છે ટમેટો કેચઅપ સાથે. ખાવામાં પણ સરસ થાય છે, એકદમ પોચો અને સ્વાદમાં પણ સરસ લાગે છે. તો મારી આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જણાવજો કેવી લાગી, અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.